Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ ફેબ્રિકમાં અને સરસ મજાની ડિઝાઇનના કોન્સેપ્ટમાં એકદમ સુપર વેરાયટીની સાડીનું લુક લઈને આવ્યા છે. ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું રહેવાનું છે, કારણ કે એકદમ લો રેન્જમાં એકદમ સુપર હિટ કપડું છે, લચકા જેવું, સાથે એકદમ યુનિક કલર મેચિંગ સાથે એકદમ પ્રીમિયમ આપણે સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તમે સાડીનો લુક જોઈ શકતા હશો. આપણે આજે ખૂબ સરસ મજાનો પિંક કલર ઓપન કરવાનો છે. પિંક કલરમાં એ પણ એકદમ લૂઝ ફેબ્રિકની અને ડેલી વેર પહેરવા માટેની ખૂબ સરસ મજાનો આર્ટિકલ છે. સાથે એકદમ ન્યૂ વેરાયટી હોય એટલે આપણે બાંધણી, એક મીંડાની બાંધણીનો કોન્સેપ્ટ આવે એવો સેમ કોન્સેપ્ટ આપણે લૂઝ કપડામાં લઈને આવ્યા છે. એટલે છે ને સાડીનો કોન્સેપ્ટ તો પહેલાં તો છે ને આપણે એકદમ ડિફરન્ટ વેરાયટીનો છે. સિંગલ બાંધણીના શોખીન હોય ને એની માટે ખૂબ સરસ મજાના સિંગલ દાણાની આખી પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે અને એકદમ યુનિક વેરાયટીનું આપણે પલ્લુ લઈને આવ્યા છે. પલ્લુમાં તમે લુક જોઈ શકો છો, કેટલો મસ્ત આપણે મોર પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનું છે, જે આપણે મેથી શેડમાં રહેવાનું છે. તમે જોઈ શકો છો આખો મોરની ડિઝાઇન અને ફ્લાવરનું કોન્સેપ્ટ રહેવાનો છે અને એ પણ એકદમ 3D કોન્સેપ્ટમાં, એટલે ખૂબ સરસ મજાનો પલ્લુ છે અને લૂઝ ફેબ્રિકની સાડી છે, એકદમ યુનિક વેરાયટી છે અને એકદમ વચ્ચેનો આર્ટિકલ ઓલ ઓવર છે ને એના માટે એકદમ હેવી પ્રિન્ટેડનો પલ્લુ રહેવાનો છે. પલ્લુમાં 3D concept મોર શેડનો આખો લુક રહેવાનો છે, જે નાની એજના હોય કે મોટા હોય બધાને સરસ લાગવાની છે. ઓપન પલ્લુમાં પહેરે ને એ સુપર સાડીનો લુક છે બેન. સાથે જે આપણે આ એકદમ મસ્ત ઝીણી ઝીણી તમે વાડીવેલા ટાઈપનું અને ફ્લાવરનું પ્રિન્ટેડ ડિઝાઇન જોવો છો ને, એ આપણે બોર્ડર પ્રિન્ટેડનો લુક રહેવાનો છે. કારણ કે રેગ્યુલરની સાડી છે, એકદમ લૂઝ ફેબ્રિકની સાડી હોય ને એમાં સિમિલર જ કોન્સેપ્ટ હોય. એમાં તમે જોઈ શકો છો આ છે આગળનો ભાગ અને પાછળનો ભાગ, બંને બાજુ સેમ આર્ટિકલ છે, એટલે સાડી એકદમ પ્રીમિયમ રહેવાની છે બેન. અને જે બેનો એકદમ સોફ્ટ કપડામાં એકદમ નવી વેરાયટી ગોતતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર રહેવાનો છે. કારણ કે ઘણા લોકોને લૂઝ ફેબ્રિકની બાંધણીઓને બહુ ગમતી હોય સાડી પહેરવી, એમાંય ઠંડા કલર મેચિંગ ગમતા હોય ને એની માટે તો આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ છે. કારણ કે એક દાણાનો આખો બાંધણીનો કોન્સેપ્ટ છે, એક એક છૂટા છૂટા પ્રિન્ટેડ ડિઝાઇન આવવાની છે, જે આપણે આખી સાડીમાં આવવાની છે, જેમ પલ્લુથી લઈને બ્લાઉઝ લગી આખી સાડીમાં રહેવાનો છે. અને કલર મેચિંગ કેટલો મસ્ત છે, લાઇટ પિંક કલર, વચ્ચેનો કલર પિંક છે અને બોર્ડરનો કલર આપણે મરૂન શેડ ઉપર રહેવાનો છે, એટલે એકદમ કલર મેચ થઈ જાય છે અને લુક એ કાંઈ ઘટે ને તો સરસ મજાનો આવે છે. અને કોન્સેપ્ટ બંને બાજુ સિમિલર હોય એટલે ડેલી વેરમાં પહેરવા માટે ખૂબ સરસ મજાની કમ્ફર્ટેબલ સાડી છે અને ફેબ્રિક એકદમ લચકા જેવું અને કૂણું માખણ જેવું રહેવાનું છે બેન. કારણ કે આટલી મસ્ત સોફ્ટ ફેબ્રિકની સાડી હોય ને, આટલો સરસ મજાનો ડિઝાઇનનો લુક હોય ને, એટલે સાડીની ફેબ્રિક એટલું સરસ મજાનું એકદમ મસ્ત લાઇટ વેટ. કારણ કે ડેઇલી વેરની સાડી હોય ને એ હંમેશા તમારે જો એકદમ વજન વગરની હોય અને એકદમ મશરૂમ જેવું કાપડ હોય, કારણ કે એટલું સરસ સાડીનો લુક હોય એટલે સાડીનો તો ક્વોલિટી કપડું સરસ જ આવે ને. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આરામથી પાટલી પડી ગઈ છે, એ પણ સરસ મજાની લચકા જેવી અને એકદમ કૂણી માખણ જેવું બેન. અને કપડું તો બહુ જોરદાર છે, લચકા જેવું કપડું છે. એટલે જે બેનો એટલી મસ્ત સોફ્ટ ફેબ્રિકની સાડી એટલી એકદમ ડેઇલી વેરમાં પહેરવા માટે ખૂબ સરસ મજાનું એકદમ ફેન્સી વેરાયટી ગોતતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ લઈને આવ્યા છે, કારણ કે પલ્લુ આખો 3D આવે અને આખો સાડીનો કોન્સેપ્ટ તો જો કેટલો મસ્ત છે. સિંગલ દાણાની બાંધણીનો લુક છે, સાથે બોર્ડર પ્રિન્ટેડ પણ ખૂબ યુનિક છે. વાડીવેલાનું આપણે આખા મરૂન કલરમાં લુક લાવ્યા છે, કારણ કે આપણે આમાં વિવિંગવાળી બોર્ડર ન આવે એની માટે ખૂબ સરસ મજાની પ્રિન્ટેડ બોર્ડરનો લુક છે, એ પણ ખૂબ સરસ લાગે છે. કારણ કે આખો મરૂન કલરનો બોર્ડરનો પેનલનો લુક છે ને, એટલે એમાં આપણે પિંક કલરની ડિઝાઇનનો લુક આપ્યો, એટલે સાડીની સાથે ખૂબ સરસ મજાનો મેચ થઈ જાય છે અને પરફેક્ટ લાગે છે. જેવી નીચેની બોર્ડર છે એવી સેમ આપણે ઉપરની બોર્ડર પણ રહેવાની છે. એટલે સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો જોરદાર લાગે છે. સાથે એનું બ્લાઉઝની વાત કરીએ ને તો સાડીની એકદમ મેચિંગ આપણે પિંક કલરનું બ્લાઉઝ રહેવાનું છે. સાથે એનું જે આપણે ડિઝાઇનની વાત કરીએ ને તો આખા સિંગલ દાણાની આપણે આખી પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે ને, આપણે બ્લાઉઝમાં ખૂબ સરસ મજાનું બુટ્ટી ટાઈપ કોન્સેપ્ટ લાવ્યા છે. એટલે બ્લાઉઝ અને સાડીનો લુક એકદમ ડિફરન્ટ અને એકદમ સિમિલર લાગે બેનો, એટલું સરસ મજાનું બ્લાઉઝ પણ રહેવાનું છે. એટલે જે બેનો એટલું મસ્ત લાઇટ પિંક કલરમાં આટલી સુપર વેરાયટી ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવજો, કારણ કે ઓલ ઓવર કોન્સેપ્ટમાં આટલી સરસ મજાની વેરાયટી અને ફેબ્રિક તો એકદમ લચકા જેવું ને કૂણું માખણ જેવું, સાથે સાથે એકદમ સરસ મજાની સાડી તો છે, પણ જેનો પલ્લુનો લુક છે ને એકદમ પ્રીમિયમ અને જોરદાર છે. એટલે જે બેનો એટલી મસ્ત લૂઝ કપડામાં આટલો સરસ મજાનો આર્ટિકલ અને આટલી કૂણી માખણ જેવી અને ડેલી વેરમાં પહેરવા માટે સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરજો. અને આર્ટિકલ બંને બાજુ સિમિલર છે એટલે તમારે ડેલી વેરમાં પરફેક્ટ સાડી રહેવાની છે બેન. અને વજન વગરની એટલે એકદમ લાઇટ વેર કપડું, અને જે બહેનોને ડેલી વેરમાં પહેરવું હોય એની માટે તો કમ્ફર્ટેબલ કપડું એટલું સુપર આવે, કારણ કે કપડું સારું હોય ને, કૂણું માખણ જેવું હોય ને અને એકદમ વજન વગરનું હોય ને તો તમને આખો દી સવારથી સાંજ લગીને પહેરવાની બહુ મજા આવે. એમાં તેટલા મસ્ત કલર મેચિંગ હોય, એકદમ લાઇટ કલર મેચિંગ, એટલે આપણા મેથી કલર છે એટલે મેથીની સાથે ખૂબ સરસ મજાનો બોર્ડરનો ડાર્ક કલર રહેવાનો છે. તો આવી રીતના કલર શેડ હોય ને તો વધારે આવે મજા પહેરવાની, કારણ કે ઇંગ્લિશ કલર મેચિંગ હોય, લૂઝ ફેબ્રિકની સાડી હોય અને ખૂબ સરસ મજાનું ફેબ્રિક હોય ને એટલે મજા જ આવે કરે પહેરવાની. એમાં જે બહેનો એટલા મસ્ત ઇંગ્લિશ કલરના શોખીન હોય એની માટે સરસ મજાનો આર્ટિકલ છે. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો આપણે પર્પલ કલર રહેવાનો છે, એ પણ એકદમ પ્રીમિયમ અને એકદમ સરસ મજાનો લાગે છે બેન. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જજો, કારણ કે એકદમ લચકા જેવા કપડામાં આટલી સરસ મજાનો 3D ટાઈપનો આખો પલ્લુ છે, સાથે એક મીંડાવાળી બાંધણીનો કોન્સેપ્ટ અને કલર મેચિંગ તો એક જુઓ ને એક ભૂલો ને એવા સરસ મજાના રહેવાના છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને તેના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ડેલી વેરમાં પહેરવા અને ખૂબ સરસ મજાની એકદમ ફેન્સી વેરાયટી ગોતતા હોય ને એની માટે તો આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો સાડીનો લુક કેટલો જોરદાર અને એકદમ રીચ આવે છે, કારણ કે પલ્લુ આખો 3D આવો બેનું, કેટલો સુપર હિટ લાગે છે. એજમાં નાના હશે એ ઓપન પલ્લુમાં પહેરે અને ગુજરાતીમાં પણ સુપર હિટ લાગે એવો સરસ મજાને પલ્લુ લઈને આવ્યા છે. સાથે સાડીનો કોન્સેપ્ટ એકદમ ઠંડો અને સિમિલર લઈને આવ્યા છે. સાથે બોર્ડરની પ્રિન્ટેડની વાત કરીએ તો એ પણ એવી વ્યવસ્થિત અને સાડીની સાથે મેચિંગ એવો લુક રહેવાનો છે. અને કલર મેચિંગની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાના લાઇટ કલર મેચિંગ છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન જોવા માટે અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં સુપર હિટ કપડું અને જોરદાર સાડીની પેટર્ન અને એકદમ યુનિક કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.